ડિવાઇન બેબી સોલની ફાઉન્ડર ઋષિતા ખૂંટ દ્વારા ગર્ભવતી માતાઓ માટે કુદરતની ગોદમાં એક દિવસીય વિશેષ એક્ટિવિટી ક્લાસનું આયોજન કરાયું, જેનો મુખ્ય હેતુ ગર્ભવતી માતાઓને શહેરના તણાવભર્યા માહોલ, કોન્ક્રીટ જંગલોમાંથી દૂર લઈ જઈ કુદરતના શાંત સાનિધ્યમાં સ્વાસ્થ્ય, શાંતિ, પોઝિટિવિટીનો અનુભવ કરાવવાનો હતો. ડિવાઇન બેબી સોલની ફાઉન્ડર ઋષિતા ખૂંટ દ્વારા ગર્ભવતી માતાઓ માટે કુદરતની ગોદમાં એક દિવસીય વિશેષ એક્ટિવિટી ક્લાસનું આયોજન કર્યું હતું. કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા વિશેષ એક્સપર્ટ્સને પણ આમંત્રિત કરાયા. સાઉન્ડ હિલિંગ સેશન માટે સાઉન્ડ હીલર એક્સપર્ટની એની ઝડફિયા, પ્રેગ્નન્સી એરોબિક્સ માટે ડોક્ટર જિજ્ઞાને આમંત્રણ અપાયું. ભાગ લેનાર માતાઓને કુદરતી વાતાવરણ, હિલિંગ એક્ટિવિટીઓ અને પોઝિટિવ એનર્જીનો અનોખો અનુભવ પણ કર્યો. ડિવાઇન બેબી સોલ દ્વારા ભવિષ્યમાં પણ આવી હોલિસ્ટિક અને સકારાત્મક માતૃત્વને મજબૂત બનાવતી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે એવી વિશેષ બાહેધરી ડિવાઇન બેબી સોલના ફાઉન્ડર ઋષિતા ખૂંટે આપી હતી.
I am a founder of Divine Baby Soul ગર્ભ સંસ્કાર. આજે અમે ગર્ભ સંસ્કારમાં એક નવા જ સેશન્સનું આયોજન કર્યું છે, જેનું નામ છે કુદરતના સથવારે, કે જેમાં બધી જ ગર્ભવતી માતાઓ, જેવી રીતે જોઈ શકો છો, તાપીનો કિનારો છે અને કિનારા પર સરસ મજાનું એક લોન છે કે જેમાં બધી જ ગર્ભવતી માતાઓ સાથે બેસીને યોગ, ધ્યાન, પ્રાણાયામ અને સાથે સાઉન્ડ હિલિંગના સેશન, એરોબિક્સ, મંડાલા આર્ટ અને અલગ અલગ different different brain development activity, જેવી કે બ્રેઇન જીમ છે, left and right and mid brain development activities બધા બેસીને કરી રહ્યા છે. કે અમારો એક જ ઉદ્દેશ્ય છે કે અમારી બધી જ ગર્ભવતી માતાઓ ખૂબ જ ખુશ રહે અને પોતાના જીવનમાં જે આવનારું બાળક છે તેનું સ્વાગત ખૂબ જ સારી રીતે કરે, કેમ કે માતા જેટલી હેલ્ધી હશે, હેપી હશે, એટલું જ આવનારું બાળક ખુશ અને કહેવાય કે નિરોગીને તંદુરસ્ત આવશે. એટલે હંમેશની તરહ અમારો આજનો પ્રયાસ પણ એવો જ છે કે જેટલી ખુશ માતા એટલું જ ખુશ બાળક, અને કુદરતના સાનિધ્યમાં કે જેમાં શરીર અને મન બંને શુદ્ધ કરી અને આવનાર બાળકના આગમન પહેલાં જ એમની તૈયારીઓ અમે કરી રહ્યા છીએ અને માતાઓને ખુશ રાખવાનો આ સુંદર પ્રયત્ન કર્યો છે અમે.
ગર્ભ સંસ્કારમાં જોડાવા માટે માતાઓ કેવી રીતે કોન્ટેક્ટ કરશે અને કઈ જગ્યાએ બ્રાન્ચીસ છે આપણી?
હા, સુરતમાં આપણી બે બ્રાન્ચ છે ગર્ભ સંસ્કારની, કતારગામ અને વરાછા. એમાં જોડાવા માટે જે નીચે નંબર આપેલો છે એના પર કોન્ટેક્ટ કરી શકે છે. અને જે લોકો સુરતમાં નથી રહેતા એમના માટે પણ અમારા ઓનલાઈન ક્લાસીસ ચાલે છે, તો એના માટે ઓનલાઈન ક્લાસીસ પણ એ લોકો લઈ શકે છે. જે માતાઓ સુરતમાં જ રહે છે અને ઓફલાઈન એટલે કે સુરતની અમારી બે બ્રાન્ચ પર નથી આવી શકતા, એ પણ ઓનલાઈન અમારા ક્લાસ લઈને આ સરસ મજાનો લાવો અને લાભ માણી શકે છે.
મારું નામ એની ઝડફિયા છે. હું સાઉન્ડ હીલર છું અને છેલ્લા 20 વર્ષથી બેલ્જિયમ રહું છું અને છેલ્લા 5 વર્ષથી હું બેલ્જિયમમાં સાઉન્ડ હીલિંગ કરાવતી હતી અને આજે મેં ડિવાઇન બેબી સોલમાં ની માતાઓને સાઉન્ડ હીલિંગ કરાવ્યું છે. અને સાઉન્ડ હીલિંગ કરવાથી ગર્ભમાં રહેલા બાળકોને બહુ જ સારો વિકાસ થાય છે. એમાં આલ્ફા, માઇન્ડમાં આલ્ફા ચાલુ થઈ જાય છે, તો એનું ડેવલપમેન્ટ, રાઇટ લેફ્ટ માઇન્ડ બધું જ એનું ક્રિએટિવ માઇન્ડ, બહુ જ બધા એના ફાયદાઓ છે.
કોઈ હમણાં જે સ્ટાર્ટિંગ કરી રહ્યું છે કે વિચાર્યું કે ગર્ભવતી મહિલાઓને ગર્ભ ક્લાસ જોડવા માટે, તેમને સાઉન્ડ હિલિંગ કરવું હોય તો કેવી રીતે જોઈન કરશે તમારી સાથે?
એ અમારો ડિવાઇન બેબી સાઉલમાં ઋષિતા ખૂંટને સંપર્ક કરે અને હું એના સાથે કનેક્ટ જ છું. અમે બેઉ સાથે મળીને જ ક્લાસ ચાલુ કરેલા છે.
ડૉક્ટર જિજ્ઞા ગોંધા, સહયોગ ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ સેન્ટર. અમે ડિવાઇન બેબી સોલ જે ગર્ભ સંસ્કાર કેન્દ્ર છે, એમનામાં જે પ્રેગ્નન્ટ મહિલાઓ અત્યારે આવે છે ગર્ભ સંસ્કાર માટે, એમને ટ્રેનિંગ આપવા માટે આવ્યા હતા. સ્પેશિયલ એમના માટે આજે એરોબિક્સનું સેશન ઓર્ગેનાઇઝ કર્યું હતું, તો એમના માટે અમે આજે આવેલા. ગર્ભ સંસ્કાર એક એવી વસ્તુ છે જે બાળકને ગર્ભમાં હોય ત્યાંથી જ એમને સારા સંસ્કારોની અને સારી આદતોની એક ટ્રેનિંગ આપવામાં આવે છે, જેનાથી બાળક કેવું કે પહેલેથી જ આવે ત્યારથી જ કેવું કે માતા સાથે કોઓપરેટિવ રહે છે, રાઈટ? એનામાં સારા સંસ્કારોની સિંચન થાય છે, જેથી બાળકને એક આપણે કહીએ ને કે સારું અને તંદુરસ્ત બાળકને આપણે જન્મ આપ. હું ગર્ભવતી માતાને એટલો જ મેસેજ આપીશ કે કામ તો થતું જ રહેવાનું છે અને આપણે અહીંયા આવ્યા છીએ એના માટે જ, બટ જે તમારી પ્રેગ્નન્સી છે એમને તમે એક હેલ્ધી અને હેપી વેમાં તમે પાસ કરો તો ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી શકીએ છીએ. ઋષિતા મેમ જે ડિવાઇન બેબી સોલમાંથી છે, સારા એવા ગર્ભ સંસ્કાર ક્લાસ કરાવે છે, જે મેં પોતે એમની પાસેથી કર્યા છે. એમનામાંથી મેં ઘણું શીખ્યું છે અને એમના જે ટ્રેનિંગ અમે લીધી છે એમાંથી હું અત્યારે મારી ડોટરમાં સારા એવા ચેન્જીસ જોઈ શકું છું, જે બિલકુલ હેરાન નથી કરતી, એકદમ કોઓપરેટિવ છે. સો જેટલી પણ મહિલાઓ પ્રેગ્નન્ટ છે એમને હું એક જ મેસેજ આપવામાં આવીશ કે તમારી જે પ્રેગ્નન્સી છે એમને ઇઝી વેમાં કરતાં એકદમ સારી અને હેલ્ધી વેમાં તમે પાસ કરો અને સારા એવા તમે આવા ગર્ભ સંસ્કારના ક્લાસ છે કે એક્સરસાઇઝના ક્લાસ છે જોઈન કરો, જેથી તમારી પ્રેગ્નન્સી એક હેપી અને હેલ્ધી જઈ શકે.
તમારે રહેવું છે? તમે ક્યારના બેઠા છો? લાયકા થાવ છો?
રાણી રાધાનો શ્યામ આજ રમ્યા કરે, માં જશોદાનો લાલો વનમાં રમે. ઢોલ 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 નગારા બાજા કરે, કાનોડો રાહડે રમ્યા કરે. વૃંદાવનમાં રમ્યા કરે, ગાયો ચરાવતો રાહડે રમે. જગતનો નાથ આજે રાહડે રમે, રાણી રૂકમણીનો નાથ આજે રાહડે રમે. ઢોલ નગારા બાજા કરે, કાનુડો રાહડે રમ્યા કરે.